નાડાપા ગામેથી જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી પધ્ધર પોલીસ. પધ્ધર પોલીસ સ્ટાફના માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન એએસઆઈ અશ્વિનભાઈ પી સોલંકી તથા પોલીસ કોન્સ્ટેબલ ભરતભાઈ એસ ચૌધરી નાઓને સંયુક્ત રીતે બાતમી મળી હતી કે નાડાપા ગામે ઉગામણી દિશામાં આવેલ ડંકારિયું તળાવની બાજુમાં આવેલ પડતર જમીનમાં બાવળોની ઝાડીમાં અમુક ઇસમો ધાણી પાસા વડે રૂપિયાની હાર જીતનો જુગાર રમી રમાડે છે, તેમજ આ પ્રવૃત્તિ હાલ ચાલુમાં છે. જે મળેલ બાતમી હકીકત આધારે તુરંત જ વર્કઆઉટ કરી બાતમીવાળી જગ્યાએ જઈ રેડ કરતા તમામ આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આરોપી ભચાભાઈ વિરમભાઈ ડાંગર, ગણેશભાઈ વાલાભાઈ ડાંગર, ભરતભાઈ નારણભાઈ ડાંગર, રમેશભાઈ ધનાભાઈ ચાડ અને સુજાભાઈ જીવાભાઈ રબારી તમામ નાડાપાને પકડી પાડવામાં આવ્યા છે. તેમની પાસેથી કબજે કરેલ મુદ્દામાલ રોકડા રૂપિયા તેતાલીસ હજાર સાતસો, મોબાઈલ ફોન નંગ છ જેની કિંમત રૂપિયા વીસ હજાર પાંચસો, ફોર વ્હીલર વાહન નંગ એક જેની કિંમત રૂપિયા એક લાખ પચાસ હજાર, હાથ બત્તી નંગ એક જેની કિંમત રૂપિયા સો અને ધાણી પાસા નંગ બે તેમજ પ્લાયવુડનું પાટિયું, આમ કુલ કિંમત રૂપિયા બે લાખ ઓગણીસ હજાર ત્રણસોનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે.